નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની સાથે. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે વર્ગ 3 વાયરમેનની જે ભરતી બહાર પાડવામાં આવી છે તેનું ઓનલાઇન ફોર્મ કઈ રીતે ભરવું તેના વિશે આપણે વાત કરવાના છીએ. તો જે મિત્રો હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો મિત્રો, એક પછી એક સ્ટેપ આપણે જોઈએ કે કઈ રીતે આ ફોર્મ ભરાય છે. તો સૌથી પહેલાં મિત્રો, તમારી જે ઓજસની વેબસાઇટ છે, ઓનલાઈન જોબ એપ્લિકેશન સિસ્ટમ જે ગવર્મેન્ટ ઓફ ગુજરાત દ્વારા ચલાવવામાં આવે છે, તેની અંદર તમે આ ફોર્મ ભરી શકો છો. ઓજસની વેબસાઇટ તમે ઓપન કરશો ત્યારબાદ તમારે આવું ફોર્મ સિલેક્ટ કરી અને આ રીતનું તમારે આગળ આવી જશે. તો સૌપ્રથમ તેની અંદર તમારે ઇન્ટર રજિસ્ટ્રેશન નંબર નાખવાનો રહેશે. અહીંયા તમારો ઇન્ટર રજિસ્ટ્રેશન નંબર નાખવાનો રહેશે. ત્યારબાદ અહીંયા તમારી ડેટ ઓફ બર્થ નાખવાની રહેશે. અહીંયા પછી નીચે આપેલું છે કે એપ્લાય વિથ OTR. ઓટીઆરનો મતલબ થશે વન ટાઈમ રજિસ્ટ્રેશન, એટલે કે જો તમે ઓટીઆરમાં મારશો તો તમારે ડાયરેક્ટ તમારા જે અગાઉના ડેટા છે તે બધા આવી જશે. પણ અહીંયા તમારે સ્કીપ કરવું હોય તો સ્કીપ પણ થઈ શકે છે. તે પહેલાં અહીંયા નીચે તમને અગત્યની સૂચનાઓ થોડીક આપેલી છે. અગત્યની સૂચનાઓ શું છે કે તમારો વન ટાઈમ રજિસ્ટ્રેશન એટલે કે OTR number અને જન્મ તારીખ એન્ટર કરી એપ્લાય વિથ OTR કરવાથી તમે રજિસ્ટ્રેશન વખતે આપેલી વિગત અરજી ફોર્મમાં આપમેળે આવી જશે, જેથી તમે અરજી ફોર્મ ઝડપથી ભરી શકશો. ત્યારબાદ સ્કીપ કરવાથી અરજી ફોર્મમાં જરૂરી દરેક વિગતો ટાઈપ કરીને ભરવાની રહેશે. તો અત્યારે આપણે છે તે અહીંયા સ્કીપ કરી દઈએ. જો તમારે રજિસ્ટ્રેશન નંબર હોય છે તો તમે રજિસ્ટ્રેશન નંબર નાખી અને ડેટ ઓફ બર્થ કરી એપ્લાય વિથ OTR કરી શકો છો. પણ આપણે એવું માનીએ કે આપણે રજિસ્ટ્રેશન નંબર નથી એટલે આપણે સ્કીપ કરીએ છીએ. સ્કીપ કરતાં જ આપણે આગળનો સ્ટેપ શું આવે છે? તો આગળનો સ્ટેપ આપણો આવે છે, અહીંયા તમે જો વાયરમેન ક્લાસ 3 GSSSB આગળ બધી ડિટેલો આપેલી છે. તેની અંદર પર્સનલ ડિટેલ, ઉમેદવારની માહિતી આપેલી છે. ઉમેદવારની માહિતી, તો તેની અંદર સૌપ્રથમ ટાઇટલ આપેલું છે. ટાઇટલની અંદર તમારે મિસ્ટર અથવા તો મિસિસ તમે કોઈ પણ તમારી રીતે સિલેક્ટ કરી શકો છો. ત્યારબાદ અહીંયા તમારું સરનેમ આવશે. ત્યારબાદ first name, father, husband name, father હોય તો ફાધર, જો કોઈ છોકરી હોય તો તેને હસબન્ડનું નામ નાખવાનું રહેશે. ત્યારબાદ મધર નામ આપેલું છે. ત્યારબાદ આગળ તમને જેન્ડર આપેલી છે, મેલ ફિમેલ. ત્યારબાદ તમારી ડેટ ઓફ બર્થ નાખવાની રહેશે. ત્યારબાદ જો તમે મેરિડ છો, અનમેરિડ છો તો તે તમારે ડિટેલ નાખવાની રહેશે. ત્યારબાદ અહીંયા તમને છે તે કેટેગરી આપેલી છે, કેટેગરી પણ તમારે સિલેક્ટ કરવાની રહેશે. ત્યારબાદ આગળ જોઈએ કે ઉમેદવારની માહિતી, અહીંયા તમારી માહિતી માગેલી છે, તમારું એડ્રેસ તમને માગેલું છે, તો તમારે તમારું એડ્રેસ આપવાનું રહેશે. પ્રેઝન્ટ એડ્રેસ છે તો તમારું અહીંયા નાખી દેવાનું. ત્યારબાદ તમારો અહીંયા સ્ટેટ સિલેક્ટ કરવાનો રહેશે, ત્યારબાદ ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાનું રહેશે, ત્યારબાદ તેનો તાલુકો સિલેક્ટ કરવાનો રહેશે અને ત્યારબાદ તમારો પિનકોડ અહીંયા નાખવાનો રહેશે. ત્યારબાદ નીચે તમે જશો એટલે તમને ફરીથી તમારું એડ્રેસ નાખવાનું કહેશે, જે તમારું પરમેનન્ટ એડ્રેસ છે તે પણ તમારે અહીંયા ફિલ કરી દેવાનું. સ્ટેટ છે, ડિસ્ટ્રિક્ટ છે, તાલુકા છે, પિનકોડ છે, એ બધી ડિટેલ તમને આપેલી છે, તમારે જાતે ભરી દેવાની. ત્યારબાદ અહીંયા તમને મોબાઈલ નંબર આપેલો છે, જે SMS alert મેળવવા માટે હશે. તમારો મોબાઈલ નંબર તમે જે વાપરતા હોય તે મોબાઈલ નંબર નાખવાનો રહેશે. ત્યારબાદ તમારું ઈમેલ આઈડી પણ અહીંયા ભરવાનું રહેશે. એપ્લિકેશન ફોર્મ પ્રિન્ટ મેળવવા માટે તમારું ઈમેલ આઈડી નાખવાનું રહેશે. ત્યારબાદ રીટાઈપ મોબાઈલ નંબર, તમારો જે નંબર છે તે ફરીથી નાખવાનો રહેશે. ત્યારબાદ રીટાઈપ ઈમેલ આઈડી પણ તમારે ફરીથી નાખવાનું રહેશે. નેશનલી તમને ઇન્ડિયન આપેલી છે. ત્યારબાદ મિત્રો, અન્ય માહિતી અધર ડિટેલ્સની અંદર જોઈએ તો શું તમે રમતગમતના વધારાના ગુણ મેળવવા લાયકાત ધરાવો છો? જો તમારે રમતગમતના કોઈ તમારી પાસે સર્ટિફિકેટ હોય તો તમે અહીંયા યસ કરી અને આપી શકો છો, અને જો કોઈ રમતગમતના તમારે કોઈ ડોક્યુમેન્ટ નથી તો તમે નોમાં ક્લિક કરી શકો છો. ત્યારબાદ પર્સનલ વિથ ડિસેબિલિટી તમને આપેલી છે, તેની અંદર તમારે જે આવતું હોય તે કરી દેવાનું છે. ત્યારબાદ આગળ છે કે બેઝિક નોલેજ ઓફ કોમ્પ્યુટર, તમારી પાસે જો કોઈ કોમ્પ્યુટરનું નોલેજ હોય તો તમારે યસ આપવાનું છે અને નથી તો અહીંયા નોમાં આપવાનું છે. ત્યારબાદ આગળ આપેલું છે વિધવા, વિધવા એ તમારી રીતે યસ નો કરી દેવાનું. ત્યારબાદ તમારે ex serviceman, army, navy, air force, તમે જો ક્યાંય નોકરી કરતા હોય તો યસ નો તેની અંદર પણ સિલેક્ટ કરી દેવાનું છે. જો તમે યસ કરો છો તમારે તો તેની ડિટેલ અહીંયા તમારે ભરવાની રહેશે આગળ. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ currently working as Gujarat state government employee, તમે કોઈ પણ જગ્યાએ કામ કરો છો તો તેની ડિટેલ તમારે ભરવાની રહેશે. ત્યારબાદ આગળ આપેલું છે લેંગ્વેજ ડિટેલ, ભાષાની માહિતી આપેલી છે. તો અહીંયા તમે જુઓ તો કે રીડ, રાઇટ અને સ્પીક, તો તમને જો ઇંગ્લિશ વાંચતા આવડે છે, લખતા આવડે છે અને બોલતા આવડે છે તો ત્રણેયમાં ક્લિક કરવાનું રહેશે. અને જો બોલતા નથી આવડતું અને ખાલી વાંચતા અને લખતા આવડે છે તો આ બંનેમાં ક્લિક કરવાનું. ત્યારબાદ હિન્દી ભાષા આપેલી છે તો તમને તે લખતા, વાંચતા અને બોલતા ત્રણેય આવડે છે. ત્યારબાદ ગુજરાતી પણ તમને ત્રણેય આવડે છે, તો આ રીતે તમારે સિલેક્ટ કરી દેવાનું રહેશે. ત્યારબાદ આગળ એજ્યુકેશન ડિટેલ તમને આપેલી છે. એજ્યુકેશન ડિટેલની અંદર તમે જોશો તો સિલેક્ટ કરવાનું છે minimum 2 year certificate course of electrician from ITI, અથવા તો વાયરમેન હોય તો આ નીચેનું સિલેક્ટ કરવાનું છે અને જો તમારે Electrician હોય તો તે ઉપરનું સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ અહીંયા તમને પર્સન્ટેજ આપેલા છે, ક્લાસ આપેલા છે, આ બધી ડિટેલ તમારે ભરી દેવાની છે. પાસ આઉટ છો તો પાસ ફર્સ્ટ યરમાં, સેકન્ડ યરમાં એ બધી વિગત તમને આપેલી છે. કયું તમારું પાસિંગ યર હતું, તમે કેટલી ટ્રાય આપેલી છે તે બધું તમારે અહીંયા ભરવાનું રહેશે. ત્યારબાદ તમારે મિત્રો અહીંયા બાહેધારી તમને આપેલી છે તો તમારી રીતે તમે વાંચી શકો છો. ત્યારબાદ તમારે યસમાં આપી અને આગળ સેવ આપવાનું રહેશે. આગળ તમે સેવ આપી દેશો એટલે તમારે બધી ડિટેલ ભરાઈ જશે. આમાં અહીંયા તમે જે જે ડિટેલ નથી ભરેલી તે તમને કમ્પ્લીટ ભરવાનું કહેશે, ત્યારબાદ જ તમે છે તે અહીંયા સેવનો ઓપ્શન છે તે આપી શકશો. તે પહેલાં તમે સેવ આપી શકશો નહીં. ત્યારબાદ મિત્રો, આની અંદર તમારે હજુ બે ડિટેલ્સ ભરવાની રહેશે. એક છે તમારા નોન ક્રિમિલિયરની ડિટેલ અને એક જાતિ અંગેના દાખલાની નોંધ આમાં તમારે કરવાની રહેશે. ત્યારબાદ તમે સેવ આપી અને આ ફોર્મ ભરી શકો છો. તો મિત્રો, આ ફોર્મને લગતા કોઈ તમારે પ્રશ્ન હોય તો તમે કમેન્ટની અંદર જણાવી શકો છો. અને જે મિત્રો એ સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ધન્યવાદ.